એવા કારણે બેન ને પાછી વાગડ માં હા દીધી છે અને દીકરીને ખબર હતી કે ફરી વાર હંચાળા ગામના પાદર ના જોઈ ધોઈ નહીં શકે બાપુ પાછી કવિ અને હૈડા ને ઠપકો દે ગાડામાં બેઠી બેઠી હૈડા મત હડકો કા પીર હંસાળા આવ્યું છે એ હૈડા તારે આ જેટલું રોવું એટલું રોઈ લેજે એવી જગ્યાએ મને દીધી છે ફરી વાર આ ગામના પાત્રના જાડવા હું જોશ નહીં મારો બાપ જનક જેવો છે ઈ ખોલડેલી મોટી થઈ છું હું જેવી તે વાતમાં પાછી ગયા હું ઈ બાપની દીકરી હું નથી ટૂંકમાં વાત લઉ દીકરીને હારે મૂકી

પેલી વાર આ વાત કરું છું તેજ ઉપર સાંભળી છે બહુ મેં વડીલ વિખદાનભાઈ ખૂબ આ વાત ઉકેલા કરેલી છે એને સાંભળે સાંભળીને તો શીખ્યા છે આ વાત મારે મૂકેલી પહેલી વાર કરું છું આવી રીતે જાહેર માં ગિરનાર યાદ કરી ભાઈ એકવીસ વર્ષ નો થયો એના લગ્ન લેવાના આપણા ને રિવાજ છે કે અમુક મીઠા તેડા હોય બેન ને તેડવા માટે ભાઈ આજે એમ કે બાપુ મેં ગામ કોઈ જોયું નથી બેન ને મેં નથી ગરુડ ના ઇનાજે કહેવાળેલ ને અને વાર ભાઈ બેન ને તેડવા હોય ને ગામત્રો કરવાનો મોકો મળતો હોય ને એમાં એના લગ્ન માટે હરખમાં ને હરખમાં બેન પાદર આવી ખબર ના ને પાદર બદલો છે બાંધ્યા રે વડલે કે વાંચવા બરોબર વેલ ફોલ છે ધોરણા બાજા છે ભાઈ બેમ કે બરોબર જ્યાં બેઠો છે ત્યાં તો ચાર બાયર પાણી

જેઠાણી વચમાં લઈ લીધી અને રામને જોર કૃષ્ણ ના ટોળાની વચ્ચે નું ઝેર ભાઈ જયારે બેન જયારે અહીંયા આવી હારે ત્યારે તો ભાઈ ઘોડિયામાં હતો ઓળખ્યો કે મારી માણ હાજે આવી કરુણા મારી માની આંખમાં હતી નક્કી આ મારો વીરો હોવો જોઈએ ઓળખો ઓળખ્યો મારા બાપ

ચા પાણી પીધા છે પેલા નિયમ એવો હતો બેન થી ડેલીએ મળવા ના આવે ભાઈ પોતે બેન ને ઓરડા ની અંદર જી મળે છે બેન

દીકરીની ઘેરે જાવું કે બાપના ઘેરે જાવું મારો તો એક જ રંગ છે એમ કરીને જ્યાં ને બધ ભરી બાપે કુંવર બાપને બધ ભરી ગઈ એ નરસિંહના આહુડા અને કુંવરના આહુડા સાહેબામાં અહીંયા ભેગા થયા ને ત્યાં બ્રહ્માંડમાં કડાકો બોલી ગયો ભગવાન મેળો થઈ આપણું આજ કુટુંબ આખું હાપ દુ કરો બધા મારી દીકરીનું મામેરું ભરવા જવું અલાય નરસી મેતા ને કુવર હજી નોખા ન પડે બાપુ ત્યાં ડેલીએ ટકોરા છે ડેરી ખોલો કોણ તાકે નરસી મેતા નો વાણોતર મારી કુવર નું મામેરા ની વસ્તુ લીન પાછળ હતો લેવા આવ્યો જો વાવા પર થઈને આવતો હોય બાપ હોય એનો વરો જેની માથે સદગુરુ સાચો હશે જેને ડાયરેક્ટ ભરોસો હશે એ શ્રી મંતોના વરા કરતા એનો હરો કાયક નોખો થતો હશે ભલામણ જોયું છે થતું રહેશે ને થશે અહીંયા એ જ દીકરી છે ભાઈ તને ખમા મને તેડવા આવ્યો તું પણ ભાઈ એવું છે ને આહુડા પીતી થી કારણ કે વીસ વર્ષે ભાઈ આજ બેન ને પેલી વાર જોવે છે મારી બેન ને કે મારા ભાઈ ને ખોટું ન લાગે એટલે બેન જોજો આહુડા પીવે છે મોટું હહાવે છે વીરા તને જોયો ને ત્યાર જ મને હબાકો થઈ ગયો ભાઈ આવ્યો તેડવા પણ તને ખબર ન કઉ આ ઘરમાં હું મોટી ને ભાઈ અને અમારે અહીં લગ્ન છે મારી વગેરે આય બધો વ્યવહાર કોણ તું નહીં આવી બેન કેમ આવું બાપુજી એને મને થોડું કેવરાયું હોત તો તિથી ફેરફાર ન કરત ભાઈ કઈ નતો ની તરાય અને હવે ભાઈ માથે હાથ મૂકીને એટલું બોલ્યો ન આવી તો વાંધો ને બેન પણ બોલો બોલો બેન સુખ દુખ વા ભાઈ બેન સુખ છે કે દુઃખ છે એ તો કે હવે જો બેન કેવું પણ હવે ભાઈ આજુ છે ત્યારે બેન એટલું બોલ્યું ஆீரா ரீரா ஆச ரே એટલું દળનું દળું છું એટલા વર્ષે તેલ નાખું છું આવી જ્યાં બેન જે વાત કરે છે ત્યાં છ આપી વાત જોડાબે બઘરા મતા છ આપણા કરણી વાત જોડાબો બધોલા

આખું ઘર એક થઈ જાય અને એક વ્યક્તિને જ્યારે ટોકવા મળે તેદી માન લેજો કે આ ઘરમાં એક વ્યક્તિનો ક્ષય છે આનું ધ્યાન રાખજો તો આ માન આખા ઘરમાં એક થાય અને ના કારણ કે ઓલો પરદેશ કમાણે નહીં અને જે આવેલો છે તપરણે તે ન્યાથી ગોડો છોડી ઓરનો આયો કાય વાણીડા ને રાટ જોવે આખા ઘરના કેવાથી મારી નાખવી છે પણ સોમલ ખાર માટે લીધો કે એકલું ઝેર પીશે એકલું અફીણ પીશે બિચારી તડફડશે પણ મારી પત્ની છે સોમલ ખાર મૂકું તો વધારે તડફડે નહીં એ ગુજરી જાય

દારૂ મીન્સ કે જો એકલો હાસ્યનો જ પોગ્રામ હોય તો બાપુ ત્રણ કલાક ચાર કલાક એક પણ બીજી વાત ના આવે બોલી શકીએ આ બધા બેઠા હો ત્યારે અમારા કલાકારોની પરિસ્થિતિ એવી છે કે તમારી પાસે બહુ રૂપિયા થયા હોય તો રૂપિયા મૂકવાનું ઠેકાણું અલબારીથી માંડી બેંકના લોકર કપડા મૂકો તો અલબારી બેગમાં તો મૂકવાના ઠેકાણા છે પૈસાના મૂકવાના ઠેકાણા છે સારા કપડાં મૂકવાના ઠેકાણા છે અમારી તકલીફ એ છે હારી વાતું મૂકવાનું ઠેકાણા નથી સાહેબ આજે ઠેકાણું મળ્યું છે અને એમાં લંકાની ભૂમિ છે અને લંકામાં ગિરનાર ને યાદ કરવો છે ઘડી હરિભક્તો ને હાથ રોડો છે પ્રેમ પર ખંડો રે ભગતો ને પ્રસંગ મારે લેવો છું મેં કીધું ને ગીતો ભજનો વેદના માંથી ઉભા થયા છો સાહેબ સામાન્ય ગામડા ની વાત કરીએ ને આ લોકગીતો નું વિસર્જન વેદના જ થયું છે જે પ્રસંગ કેવો છે મારે કેવું છે પુરભાઈ નું મારો પ્રસંગ તો છે સાહેબ પણ થોડુંક